kadi તાલુકાના નાની કડી ગામમાં ગટરના પાણીમાંથી પસાર થઈને શિક્ષણ મેળવવા ભૂલકાઓ મજબૂર બન્યા છે. નાની કડી વિસ્તારમાં છેલ્લા એક માસથી ગટર ઉભરાવવાની સમસ્યા છે. સંતરામ સિટી સોસાયટી પાસેનો આખો રસ્તો ગટરના પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નાની કડી ગ્રામ પંચાયત રોડ વચ્ચે જ ખાડો ખોદીને ભૂલી ગઈ છે. ગટરના પાણીથી ભૂલકાઓ ઉપરાંત રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભૂલકાઓ બીમાર પણ પડી રહ્યા છે. વહીવટી તંત્ર જોવા પણ નહીં આવતું હોવાનો રહીશોનો આક્ષેપ છે.
ભાઈ, એમાં એવું છે કે આ ગટર છેલ્લા વીસ દાડાથી ખોદી છે, કોઈ નિર્ણય આવતો નથી, જેવું છે એવું જ રહેશે. કે કોમ કયા ટાઈમે ચાલુ કરે, કયા ટાઈમે બંધ કરે. આ બધી ગટરો ખુલ્લી છે, છોકરોને આવવા જવામાં તકલીફ પડે છે ને અત્યારે બી આના આના લીધે રોગચાળો ફાટી નીકળ્યો ને છોકરો ઘણો બધો બીમાર પડે છે. લેવા જવા માટે આ ગટરના પાણીમાંથી જવું પડે ને ગટરના પાણીમાંથી આવવું પડે. છોકરું ના મોદું પડતું હોય ને તોય પડે.
અહીંયા સૌથી પહેલાં તો છોકરાઓને સામે જ સ્કૂલ છે, સ્કૂલે જવામાં જ પહેલાં તકલીફ પડે છે. અને આ એક મહિનાથી આ ખાડો ખોદેલો છે અને આ પાણી અહીંયાથી છેક સુધી છે અને એટલી સ્મેલ આવે છે, અમે તો ઘરની બહાર રહીએ નથી શકતા. અને આ છોકરાઓ બીમાર પડ્યા છે. આ છોકરો ત્રણ દિવસથી સ્કૂલે નથી ગયો, આ બે દિવસથી સ્કૂલે નથી ગયો, આજે સ્કૂલે જાય છે અને આરોગ્ય ઉપર અસર પડી છે. આ નાનો છોકરો બે ત્રણ દિવસથી બીમાર છે, એ પણ અત્યારે આજે સ્કૂલે ગયો છે. મારું નામ રશ્મિકા પટેલ. હવે બાળક ત્રણ દિવસથી સ્કૂલે નહીં ગયો એટલે ત્રણ દિવસથી તો એનો અભ્યાસ બગડ્યો છે.
મારું નામ બારોટ ઉમેશભાઈ રાજેન્દ્ર પ્રસાદ છે. મારું રહેવાનું રાજ રેસિડેન્સી ફ્લેટમાં છે અને એક મહિનાથી આ ગટર લાઇનનું કામકાજ ખોદેલું છે, પણ કોઈ સરકારી કામકાજમાં કોઈ એક દાડો આવે, એક દાડો ખોદે, એક દાડો બંધ રહે અને એની અંદર આ રોડ ઉપર રોગચાળો ફેલાય એવું થઈ ગયું છે. આખું આ ગટરોના પાણીથી તળાવ ભરેલું છે અને અમારા દુકાનના ધંધાની અંદર અસરો પડે છે. અહીંયા આગળ અમારી દુકાનોની અંદર ગ્રાહક કોઈ આવી શકે એવું નથી, કેમ કે ગટર લાઈન એવી ખોદેલી છે કે લેડીઝોને બહુ તકલીફ પડે છે, નાના નાના બાળકોને તકલીફ પડે છે. આ સામે સ્કૂલ છે, એ સ્કૂલની અંદરથી બાળકોને આવવામાં બહુ તકલીફ પડે છે અને છોકરાઓને મચ્છર કરડે, જીવજંતુ છે, આ રોગચાળો ફેલાય, બાળકને કે મારે પોતાને માસ્ક પહેરીને, અમારે માસ્ક પહેરીને ફરવું પડે છે, એવી આ તકલીફો છે અને કોઈ નિવારણ આવ્યું નથી. એક મહિનાથી રોજ જેસીબી આવે છે અને બધું આવે છે, પણ એનું કોઈ નિવારણ આવતું નહીં. એ બી કાલે ગટરો ખોદીને જતા રહ્યા, માટીનો ખાડો પૂરી નીકળી ગયા, બસ કોઈ એનું નિવારણ નહીં થતું. ખબર જ નથી પડતી કે આ કારણ શું છે. સરકારનું તંત્ર બેદરકારી છે કે શું છે ખબર પડતી. નાની નાની કડી ગ્રામ પંચાયતના સદસ્યોને જણાવવાનું ખબર પડે કે આ એક મહિનાથી દર સાલ દર વર્ષે ચોમાસાની અંદર આ તકલીફો છે, દર ચોમાસામાં તકલીફ છે જ. અને બાળકોના ભણતરની અંદર સરકાર એમ કહે છે કે બાળકનું ભણતર સારું રહે સારું રહે, પણ ભણતરની આગળ જ આ ગંદવેડો છે અને ગટર લાઇનની અંદર પ્રોબ્લેમ છે. આ ગટર લાઇન આજે આ
એજન્સીમાં રહેવાનું છે. મારું નામ ભૂમિકા પંડ્યા. એક મહિનાથી આ તકલીફ છે. અમારા બાળકને અહીંના બદલે આખું ફરીને જવાનું. સ્કૂલ પાસે આટલું મોટું તલાવડું છે ગંદા પાણીનું, એની હવા જાય એટલે સ્કૂલમાં મચ્છર, ગંદકી બધું સ્કૂલમાં બી જાય.
અહીંથી ચલો ફરીને બાળક ગયું ખરું, પણ ત્યાં જઈને બી એને આ જ સહન કરવાનું. આ બધા મચ્છર, આ બધી ગંદકી અમારી સોસાયટીમાં બી આવે. એટલે અમારે ઘરે ઘરે એક એક પેશન્ટ, એક એક પેશન્ટ હોય તો ના ચાલે ને. આ ડેન્ગ્યુ કેટલો બધો ફેલાય એનાથી, ડેન્ગ્યુ, ઝેરી મેલેરિયા, પાણીજન્ય રોગ બધા, ઝાડા ઉલટીના એક એક કેસ છે ઘરે ઘરે અત્યારે. બાળક સ્કૂલે ના જઈ શકે, સ્કૂલે ના જાય એટલે એનું ભણવાનું બગડે, ટ્યુશન બગડે. પ્લસ સ્કૂલમાં ધારો કે જાય તો બી આ આ ગંદકી એને ત્યાં બી નડે. અમારી એમ કે જલ્દીમાં જલ્દી આ રિપેર થવું જોઈએ અને એવો નિકાલ લાવો ને કે પરમેનન્ટ નિકાલ થાય એનો. આ તો બે વર્ષ પહેલા ખોદેલું, પાછું આજે એનું એ, અને આ તો મૂકીને જતા રહ્યા છે. આ કરતા હોય એવું લાગતું નથી આ સ્પીડે થાય છે એ પ્રમાણે તો.